હલો, હા અમિત. અરે ના ના, ટ્રેડિંગ કરવા બેસું જ છું. આ કોમ્પ્યુટર ખુલે તો થાય ને ખમ. હા બોલ. હા, થઈ ગયું ઓપન, બોલ. હા, ઓકે ગૂગલ, ડન. પછી?
સાંભળો.
હા, ખમ ફોન કરું. હા, આ તારી ભાભી આવી છે, કંઈ કામ હશે. હા હા, સારું ચલ. હા, મૂકું. શું કરે છે આ ઓશીકું તો મારી પાસે રહેવા દે. બોલ.
સાંભળો, હું શું કહું છું ખબર છે?
હમ. શું?
આજે એટલું મસ્તીનું કામ કર્યું છે ને.
તું અને મસ્તીનું કામ? હા, શક્ય માનું જ નહીં.
સાચી વાત છે, મસ્તીનું કામ મારાથી કઈ રીતે થઈ શકે? આ તમારી સાથે લગ્ન કરી લીધા છે ને એ જ સૌથી મોટું ને ખરાબ કામ કર્યું છે.
શું કર્યું છે? તું આ ફોન મૂકને મારો. બોલ, શું કર્યું છે? હા, તું છે ને તારે જે કહેવાનું છે ને કહી દે એક ઝટકે, એટલે ખબર પડે.
સાંભળજો, આ તમારી બોબડી બંધ રહેશે?
હા હા, બોલ બોલ. હા ચલ, બંધ, ચૂપચાપ એકદમ બોલ.
આજે તમે એવું કામ કર્યું છે ને કે તમે સપને નહીં વિચાર્યું હોય, તમને ઉમેદ નહીં હોય કે હું આવું કરી શકું.
તે ના જોઈને કોઈ દી કોઈ કામ સરખી રીતે કર્યું નથી, તે તારી પાસે હું ઉમ્મીદ રખાવીને બેસું?
નથી કે
નથી સાંભળવું, it's okay, ચલ.
તમારું જ નુકસાની છે એમાં.
સમજાઈ ગયું. આજે કબાટમાંથી રૂપિયા લઈ લીધા હશે અને બાર બેનપણીઓ સાથે શોપિંગ કરવા જવાની હશે, એ જ કહેવાનું છે ને? અરે જીવ બાળવો રહેવા દે ને મારો.
આ કૂવાના દેડકા છે ને એ કોઈ દિવસ તળાવમાં સમજી જ નહીં શકે.
કૂવાના ડેડકાને કૂવાની બહાર કાઢીએ તો સમજી શકે ને.
કાંઈ નહીં, ભોગવો નુકસાની, બીજું તો શું.
બોલને બકા, શું કેવું છે? એક તો ઓલરેડી અહીંયા ટ્રેડિંગમાં નુકસાની કરીને બેઠો છું અને તું છે કે કંઈ કહેતી નથી.
મેં ભાભી અને મમ્મી વચ્ચે ઝઘડા કરાવવાનું ચાલુ કરી દીધું છે.
અરે શું વાત કરે છે, સાચે જ?
હા, હવે બસ ધીરે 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 ઝઘડા વધતા જશે અને ભાભી આ ઘરમાંથી આઉટ.
પછી આપણે બંને ઇન, અને આપણે બંને એકવાર ઇન થઈ ગયા એટલે પછી આ બધી પ્રોપર્ટી, આ મકાન, જમીન જે કંઈ પણ છે ને એ બધું જ આપણા નામે કરાવી લઈશું. પણ તું મને પહેલાં એ તો કે કે આટલું સારું કામ તે કર્યું કેવી રીતે?
આ બહુ ઇઝી હતું. મેં ભાભીનો અને મમ્મીનો ઝઘડો સાંભળ્યો હતો.
શું? હા.
મમ્મીને કંઈ મીઠાઈ ખાવી હશે, તળેલું ખાવું હશે, અને ભાભીએ ના પાડી દીધી કે નથી ખાવાનું, એ ખાશો તો તમારી તબિયત ખરાબ થઈ જશે.
હમ. હમ.
એટલે એ મોકાનો મેં ફાયદો ઉઠાવ્યો. જેવા ભાભી ગયા ને કેવી તરત મમ્મી પાસે ગઈ અને મમ્મીને કહ્યું કે મમ્મી, શું થયું, તમારે કંઈ ખાવું છે?
હમ.
મેં સાંભળ્યું કે ભાભી તમને ખાવા નથી દેતા, ખાવામાં પણ આવું કરે છે, બે ટકનો રોટલો શાંતિથી ખાવા નથી દેતા.
બરાબર. પછી મમ્મીએ તને એની ઈચ્છા જણાવી હશે શું ખાવાનું કહ્યું હતું મમ્મીએ?
કાંઈ નહીં, મમ્મીને ખીર ખાવી હતી અને શાકપુરી ખાવી હતી.
લો, ખીરમાં અને શાકપુરીમાં કંઈ નહીં થાય. કંઈક સારું સારું તારે કહેવાય ને. દાખલા તરીકે તળેલું ભજીયા છે, પકોડા છે, કંઈક સારી સારી વસ્તુ.
હવે શાકપુરી બની છે તો ભજીયા બન્યા જ હોય ને મારા વાલા.
હતા તો ખાયા કેમ નહીં? મતલબ કે જો આવું થશે ને તો બે કામ થશે. હા, મમ્મી સમય પહેલા ઉપર ઉકલવા માટે રેડી થશે અને બીજી બાજુ હા ભાઈ અને ભાભી આપણે એ લોકોને બહુ ખરાબ છે, હા તમને સમજતા નથી, આવું કઈ કહીને એ લોકોને ઉતારી પાડીશું. હા, બંને બાજુ ફાયદો આપણો જ છે. પણ ખરેખર આ તારામાં આટલું બધું મગજ આવ્યું ક્યાંથી? આ વાળમાંથી તો ક્યાંય દેખાતું નથી.
હા, તમને જોઈને કોઈ કહે કે ભગવાને તમને મગજ આપ્યું હશે, પણ આપ્યું છે ને. અને એમ પણ હા, હું જે કરી રહી છું ને એ બધું તો હું તમારી પાસેથી શીખી છું.
હા, વાહ બેબી વાહ, thank you, thank you so much. તું મારા માટે ઘણું બધું કરી રહી છે આજકાલ. કંઈ વાંધો નહીં, હું પણ તારી માટે તને મદદ થાય એવું કંઈક કરીશ, ચિંતા ના કર.
મને વિશ્વાસ છે તમારાથી શેકેલો પાપડ પણ નહીં ભાંગે. અને જુઓ, આમ એટલે કર્યું છે ને કે મમ્મીને હું કહી શકું કે જુઓ, હું તમને કેટલું સાચું છું, તમારું ધ્યાન રાખું છું, અને આ તમારી મોટી વહુ એ તો તમને સમજતી જ નથી.
હમ હા, બરાબર છે.
અને મમ્મી પણ મારી આ વાતમાં માની ગયા. મમ્મીએ કહ્યું કે સાચી વાત છે, તું મારું કેટલું ધ્યાન રાખે છે, મને ભાવતી વસ્તુ બનાવી દે છે.
હું તને શું કહું છું બેબી, હું પણ એક કામ કરું, સાથે સાથે મોટા ભાઈને ચડાવવાનું ચાલુ કરી દઉં. હા, મોટા ભાઈને એક બે વખત પિન મારીશ ને એટલે એ અને ભાભી એ બંને પણ અંદરો અંદર ઝઘડશે.
શાંતિ રાખો, ધીમે ધીમે. હા, 180ની સ્પીડે જવાની જરૂર નથી.
હા, એ પણ છે. હા, કંઈ વાંધો નહીં. હા, તો મેં તને કહ્યું હતું ને કે હું તને ખુશ કરીશ, તો તારી માટે જો હવે આ ટ્રેડિંગમાં હું પ્રોફિટ કરીશ ને તો તે જે સોનાનું નેકલેસ તને બહુ ગમ્યું હતું પણ આપણે લીધું નહોતું, હે નેકલેસ તને લઈ આપીશ. ઓકે? ખોટું ખોટું ખુશ ના થા, સાચું ખુશ થા, સાચું.
Thank you.
હા, ઓકે, ચાલ હવે મારું કામ પતાવું.
હા.
ઓકે.
શું થયું છે બેટા, જણાવીશ કંઈ? ક્યારની તને પૂછું છું, આવી ત્યારની ઉદાસ બેઠી છે, નથી કંઈ બોલતી, નથી કોઈ વાત કહેતી, નથી જવાબ આપતી. થયું છે શું? આમ મનમાં ને મનમાં ઘૂંટાયા કરીશ ને તો કોઈ પ્રશ્નનો હલ નહીં નીકળે. બેટા, કોઈ પણ વાત હોય ને તો એને ખુલીને કરી દેવી જોઈએ.
ખુલીને કરું કરું તો કેટલા નહીં કરું, ગમે એને કહું ને તો મારી વાત તો કોઈ માનતું જ નથી, કોઈ સાચી માનતું જ નથી. બધાને એવું જ લાગે છે કે હું ખોટું કામ કરું છું.
હા મમ્મી, મારા સાસુની તબિયત કેટલી ખરાબ છે તમને ખબર જ છે ને?
હા, મને ખબર છે કે તારા સાસુ તબિયતથી ખરાબ છે અને પાછું એમને કંઈક ને કંઈક નાની મોટી બીમારી હંમેશા રહ્યા જ કરે છે. તો થયું શું?
હમણાં થોડાક દિવસ પહેલાં હોસ્પિટલ બતાવવા માટે ગયા હતા તો ડૉક્ટરે બટેકાવાળી વસ્તુ અને તળેલું ખાવાની ના પાડી છે. તો
તો શું થયું એમાં?
એને જ્યારે હોય ત્યારે તળેલું ખાવું હોય, બહારની વસ્તુ ખાવી હોય, બટેકા પૂરી ખાવી હોય.
શું વાત કરે છે?
હું ના પાડું કે ડૉક્ટરે તમને આ વસ્તુની ટેક રાખવાની કીધી છે તો ટેક રાખો ને, તો મારા પર ગુસ્સો કરે કે તું તો મારું કંઈ સારું ઈચ્છતી જ નથી. અમારા નાનપણમાં અમે જાતે બનાવતા, અમારા નાનપણમાં અમને અમારી મમ્મી બનાવી દેતી અને હું સાસરે આવ્યા પછી તો મેં આટલું ખાધું છે, આટલું કર્યું છે, આમ તેમ. હું ધ્યાન રાખું તો એને એવું છે કે હું ટોક ટોક કરું છું, એને ખાવાનું નથી આપતી.
અરે અરે, તું તો એમના સારા માટે જ વિચારે છે ને કે એમની તબિયત સારી રહે, એમનું શરીર સારું રહે.
હા.
તો પછી એ આવું શું કામ કરે છે? જો બેટા, એક સાચી વાત કહું, ખોટું ના લગાડે તો?
હા.
તારા સસરા કે અશોક કુમારને કે ને એ વાત કરે તો થોડો કંઈક ફરક પડે.
કરી, અશોકને પણ વાત કરી તો અશોકે મને શું કીધું ખબર? વહુ છો ને તો વહુ બનીને રહે, માં બનવાની કોશિશ ના કર.
અશોક કુમાર આવું બોલ્યા?
હા, એ તો તમારા બધાની સામે સારા લાગે, બાકી અંદર ખાને શું છે ને એની તો ખાલી મને જ ખબર છે મમ્મી.
અને તારા સસરાજી?
એ તો ભગવાનના માણસ છે, એ તો એમ કહે છે કે સારું થયું અંકિતા બહુ જમવાનું એવી રીતે નથી આપતી ને તેલવાળી વસ્તુ, એ સારું છે, તારું એટલું ધ્યાન તો રાખે છે. પણ આ બંનેનું તો એવું જ છે કે હું જાણે પાબંદી રાખીને એના પર બેઠેલી હોય.
અરે અરે અરે.
આનું શું કરું ને મમ્મી, એ જ કાંઈ ખબર નથી પડતી. કાંઈ રસ્તો હોય તો કાઢો ને.
જો બેટા, હવે તારા સાસુ જે બીમાર છે એ માનવા જ તૈયાર નથી તો એને કહેવું શું? મને કે.
મેં તો ત્યાં સુધી કીધું કે આ તળેલું ને એવું ખાશો ને તો વહેલાસર ઉપર વહી જશો, તો કે સારું ને, બધાને નડતી મટું, જેવા તેવા વેણ બોલે છે. આ કાંઈ ઉંમર છે એની મરવાની?
માનીએ છીએ બેટા, પણ જે વ્યક્તિને પોતાનું શરીર જ ન વાલું હોય, શરીર સુખ ન ગમતું હોય, એને આપણે શું સમજાવી શકીએ? અને તું બોલીશ તો તું આંખે થઈશ. જો તારી દેરાણી કંઈ કહે છે? નથી કહેતી ને?
દેરાણી તો જે એને ખાવું હોય એ બનાવી દે અને ઉપરથી જે નડતી વસ્તુ હોય ને એ જ બનાવીને આપે.
શું કહીએ બોલ હવે? તારા સાસુને સમજવું નથી અને તારી દેરાણી એની એ વાતનો ફાયદો ઉઠાવે છે.
હા.
તો મારું એવું માનવું છે બેટા કે તારે આ વાતને પડતી જ મૂકી દેવી જોઈએ. તારે તારી સાસુને જેમ ઠીક લાગે એમ કરવા દે. તું ખોટી આંખે થાય છે. તું બોલીશ તો એમને એમ લાગશે કે તને ગમતું નથી, પણ એ સમજતા નથી ને કે તું તો એમની તબિયતનું ધ્યાન રાખવા માટે ના પાડે છે.
પણ મમ્મી, આવી રીતે થોડી કરાય કે એને શરીરને નુકસાન હોય એ વસ્તુ થોડી અપાય.
બેટા, એ હું અને તું સમજીએ છે ને, તારા સાસુ નથી સમજતા. હવે પેલું કહેવાય ને, પહેલું સુખ તે જાતે નર્યા. હવે એ વાતમાં તારી સાસુને ભાન જ ન પડતું હોય તો તું ગમે એટલું કહીશ એની આગળ પથ્થર પર પાણી રેડવા બરાબર છે બેટા.
તમારી વાત સાચી છે મમ્મી. તો હવે એને જે ખાવું હશે ને એ બનાવી દઈશ. હું શું કામ જાણી જોઈને ખરાબ થાઉં? હું પણ સારી બનીને ના રહું? અમારા સસરા પણ ના પાડતા હતા કે તું તારી મમ્મીનું ધ્યાન રાખજે, પણ મને શું ખબર ધ્યાન રાખવાથી આપણે જ આટલા ખરાબ બની જઈએ છીએ.
હા, વાત સાચી છે તારી.
પોતાનું શરીર છે, પોતાને જ ધ્યાન રાખવું જોઈએ. એ જ ધ્યાન ના રાખે તો મારે શું છે હવે?
હું એ જ કહું છું બેટા, તને તારા સાસુની કાળજી છે, પણ જો એમને પોતે જ નથી લેવી તો આપણે કંઈ ના કરી શકીએ ને. છોડ હવે, શાંત મન રાખ. અહીંયા આવી છે તો શાંતિથી વાતો કર ને બીજી.
તમારી તબિયત તો બરાબર રહી છે ને હવે?
હા, રે છે રે છે, તું ધ્યાન રાખજે.
હા.